Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના યોગ દિવસની ઉજવણી લકુલીશ મંદિર બ્રહ્મેશ્વર મહાદેવના સાનિધ્યમાં કરવામાં આવી. આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સમગ્ર ભારતભરમાં ઉજવણી કરવામાં આવી, ત્યારે ડભોઈ તાલુકાના યોગ દિવસની ઉજવણી લકુલીશ મંદિર બ્રહ્મેશ્વર મહાદેવના સાનિધ્યમાં ધારાસભ્ય શૈલેષ મહેતાની અધ્યક્ષતામાં કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં જુદી જુદી શાળાના બાળકો અને વહીવટી કર્મચારીઓ દ્વારા યોગના આસન કરવામાં આવ્યા. આ સાથે ડભોઈના જુદા જુદા સ્થાનો પર પણ યોગ દિવસની ઉજવણી થઈ. દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર ભારતભરમાં કરવામાં આવી, ત્યારે ડભોઈ પંથકમાં પણ યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. તાલુકાના કાયાવરોહણ ખાતે આવેલ બ્રહ્મેશ્વર મહાદેવ મંદિર લકુલીશ ધામ યોગ ક્ષેત્ર ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાની અધ્યક્ષતામાં અને મામલતદાર ડીવી ગામિત સહિત વહીવટી કર્મચારીઓની હાજરીમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ડભોઈ આસિસ્ટન્ટ કોચ ગૌરી કે ભટ્ટ અને લકુલીશ મંદિરના સંન્યાસી મુક્તાનંદ સ્વામી દ્વારા યોગનું મહત્વ સમજાવતા સાથે જુદા જુદા આસન કરવામાં આવ્યા. આ સાથે ડભોઈ ઐતિહાસિક હીરા ભાગોળ ખાતે ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી અને પ્રમુખ બિરેન શાહ, પાલિકા સદસ્યો અને કર્મચારીઓ દ્વારા યોગ કરવામાં આવ્યો. Dabhoi Additional and Sessions Court તેમજ સિવિલ કોર્ટ પરિસર ખાતે પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં વકીલ મંડળ સહિત જજ સાહેબ જોડાયા હતા. તો ડભોઈ પોલીસ વિભાગ દ્વારા ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ એસજે વાઘેલા સહિત તમામ પીએસઆઈ અને પોલીસ જવાનો અને હોમગાર્ડ્સ તથા જીઆરડી જવાનો દ્વારા પટેલવાડી ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ડભોઈ પંથકના જુદા જુદા સ્થાનોએ દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ હતી.